મકર સંક્રાંતિ પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે ત્યારે પોરબંદરના પતંગ રસિયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. મોટાભાગના પતંગબાજો ચરખા પરના માંજાને વધુ પસંદ કરે છે, જેથી બજારમાં પતંગ, દોર, ફિરકી, ફાનસ, બ્યુગલ, કેપ, તોરણ સહિતની ખરીદીમાં તેજી વ્યાપી છે. મકર સંક્રાંતિના હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે ત્યારે પતંગ દોરના રિટેલર વેપારીઓ દ્વારા તડામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. તો પતંગ રસિયાઓમાં પણ આ પર્વને લઈને અનેરો ઉત્સાહ જોવા મળે છે. રિટેલર વેપારીઓએ તો એક માસ પહેલાથી જ ચરખમાં માંજો પીવડાવી દોર બનાવવાની કામગીરી આદરી લીધી છે. હાલના સમયમાં અનેક ફિરકી બજારમાં ઉપલબ્ધ છે. આમ છતાં મોટાભાગના પતંગ રસિયાઓ ચરખા પરના બનાવેલ માંઝા દોરને વધુ પસંદ કરે છે અને ઓર્ડર આપી ખાસ રીલની પસંદગી કરી દોર પીવડાવે છે. બજારમાં મકર સંક્રાંતિના પર્વને લઈને તેજી વ્યાપી છે. આ વખતે બજારમાં પતંગના તોરણ પણ આવ્યા છે, જે ડેકોરેશનમાં પણ ચાલે છે. એક વેંતથી લઈને પાંચ ફૂટ સુધીની પતંગ જોવા મળે છે. બાળકો માટે કાર્ટૂન પતંગનો ખાસ ટ્રેન્ડ છે, તો ફિરકીમાં બ્લેક ફિરકીનું વધુ ચલણ છે. ઠાકોરજીને ધરવા માટે નાની પતંગ અને ફિરકી પણ વધુ વેચાય છે. એલઈડી લાઇટવાળા અને કાગળના ફાનસની પણ ખરીદી થાય છે. ધાબા પર પતંગ કટ થાય કે સામેની પતંગ કટ થાય ત્યારે લોકો બ્યુગલ વગાડી આનંદ માણતા હોય છે, જેથી બ્યુગલ પણ મોટી સંખ્યામાં વેચાઈ રહ્યા છે. મકર સંક્રાંતિ નિમિત્તે પતંગ રસિયાઓ મન મૂકીને ખરીદી કરી રહ્યા છે, જેથી બજારમાં તેજી જોવા મળે છે. પોરબંદરની બજારમાં રૂપિયા બે થી લઈને રૂપિયા ત્રણસો સુધીની પતંગ જોવા મળે છે, જ્યારે ભગવાનને ધરવાની પતંગ અને નાની ફિરકી રૂપિયા વીસથી લઈને રૂપિયા એંસી, દોરનો ધેરો રૂપિયા દસથી લઈને રૂપિયા ત્રણસો તેમજ બ્યુગલ રૂપિયા દસથી લઈને રૂપિયા બસો સુધીનો ભાવ છે. જ્યારે મોટી ફિરકી, સ્વિચવાળી ફિરકી રૂપિયા સોળસોથી લઈને બે હજાર રૂપિયા સુધીનો ભાવ છે. આ ઉપરાંત રૂપિયા વીસથી લઈને રૂપિયા એંસી સુધીનો ફાનસનો ભાવ છે. પતંગ રસિયાઓ મકર સંક્રાંતિના દિવસે છત પર પતંગ ચગાવી આનંદ માણશે. આ દરમિયાન બાળકો અને યુવાઓ અવનવા માસ્ક પહેરી આનંદ માણતા હોય છે. બજારમાં અવનવા માસ્કનું આગમન થયું છે, જેમાં માસ્કમાં આંખવાળા માસ્ક પણ આવ્યા છે. બજારમાં રૂપિયા પાંચસોથી લઈને સો રૂપિયાના ભાવના માસ્ક મળે છે. પોરબંદર જિલ્લાવાસીઓએ દરેક તહેવારને ઉત્સાહપૂર્વક ઉજવતા હોય છે. ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે તો જિલ્લાભરના વાસીઓ સવારથી જ અગાસી ઉપર ધામા નાખે છે અને પતંગ ચગાવવામાં મશગુલ બને છે. બાળકોથી માંડીને વૃદ્ધો પણ આ તહેવારને મન ભરીને માણતા હોય છે. મકર સંક્રાંતિના પર્વને હવે ગણતરીના જ દિવસ બાકી રહ્યા છે, ત્યારે વેપારીઓને ત્યાં મકર સંક્રાંતિ પર્વ નિમિત્તેની પતંગ, દોર, ફિરકી, ફાનસ, બ્યુગલ, માસ્ક, કેપ સહિતની પુષ્કળ વેરાયટી અને અવનવી ચીજોનું વેચાણ થઈ રહ્યું છે. ગત વર્ષની સરખામણીમાં આ વખતે પતંગમાં પંદરથી વીસ ટકાનો ભાવ વધારો નોંધાયો છે, જ્યારે દોરમાં વીસ ટકાનો ભાવ વધારો નોંધાયો છે.
આમ છતાં પતંગ રસિયાઓ મન મૂકીને ખરીદી કરશે, જેથી આ વર્ષે મકર સંક્રાંતિ નિમિત્તે પતંગ, ફિરકી, દોર, ભગવાનને ધરવાની પતંગ, કેપ, માસ્ક, બ્યુગલ સહિતની ચીજોનું અંદાજિત રૂપિયા પાંચ કરોડથી વધુનું ટર્નઓવર થાય તેવી શક્યતા છે. પતંગમાં આ વખતે પંદરથી વીસ ટકાનો ભાવ વધારો થયો છે. પતંગનું ઉત્પાદન ઓછું થયું છે, જેથી આવક ઓછી છે અને ઘરાકી વધુ છે, જેથી ભાવ વધ્યા છે. જ્યારે દોરમાં વીસ ટકાનો ભાવ વધારો થયો છે. દોરમાં આ વખતે કોટનનો ભાવ વધુ હોવાથી ભાવ ઘટ્યા છે. આ વખતે અનેકવિધ નવા મહાકાય પતંગ, ઓટોમેટિક ફિરકી બજારમાં ઉપલબ્ધ છે. એ સિવાય મીણબત્તીવાળા ફાનસના કારણે આગના બનાવ બનતા હોય છે, ત્યારે આ વખતે એલઈડી લાઇટવાળા ફાનસ બજારમાં ઉપલબ્ધ છે અને ભગવાનને ધરવાના નાના પતંગ પણ અનેકવિધ વેરાયટીમાં ઉપલબ્ધ છે. એ સિવાય વિવિધ માસ્કનું પણ સારું વેચાણ થઈ રહ્યું છે. જિલ્લામાં પતંગ રસિયાઓ મકર સંક્રાંતિના દિવસે સવારથી સાંજ સુધી અગાસી પર તામા નાખે છે. આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. રાજ્યમાં વધુ પતંગ ઉડાવવામાં પોરબંદર જિલ્લાનો ત્રીજો નંબર આવે છે, જેમાં સૌથી વધુ પતંગ ઉડાવવામાં અમદાવાદનો પહેલો નંબર તથા રાજકોટનો બીજો નંબર આવે છે. પરંતુ વસ્તીની દ્રષ્ટિએ જોઈએ તો સૌથી વધુ પતંગ ઉડાવવામાં પોરબંદર જિલ્લાનો પહેલો નંબર આવે તેમ છે, તેવું પતંગ રસિયાઓ જણાવી રહ્યા છે. વિપુલ પોપટ, Porbandar Times.
અ, મારું નામ કમલ કોટેચા છે. મારો પતંગ દોરાનો હોલસેલનો વેપાર છે. અ, પતંગમાં વાત કરવા જઈએ તો દોઢ રૂપિયાના નંગથી લઈ અને બસોથી ત્રણસો રૂપિયા નંગ સુધી અલગ અલગ અ, નવી વેરાયટીઓ જોવા મળે છે. અને ફિરકીઓમાં પણ આપણે વાત કરવા જોઈએ તો પચાસ રૂપિયાથી લઈને ચારસો પાંચસો રૂપિયાના નંગ સુધી ફિર વેરાયટી જોવા મળે છે. અને નવી વેરાયટીમાં વાત કરવા જોઈએ તો પતંગમાં પુષ્પા અને સ્ત્રી ટૂરની પતંગનું ચલણ થોડુંક વધારે જોવા મળે છે. અને ફિરકીઓમાં આ વખતે સ્વિચવાળી ફિરકી, ઓટોમેટિક ફિરકી આવી છે કે જેને તમારે અ, દોરા વીંટવા નથી પડતા અને ઉડાડવામાં બહુ સહેલાઈ પડે છે. અને બીજી નવી અવનવી વેરાયટીમાં જોવા જઈએ તો બાળકો માટે અલગ અલગ વેરાયટીમાં બ્યુગોલ આવે છે વગરવાના. અને ફાનસમાં જોવા જઈએ તો આ વખતે ખાસ લાઇટવાળા ફાનસો આવેલા છે, એલઈડી વાળા, કે જેનાથી પક્ષીઓને પણ નુકસાન નથી થતું. અ, પહેલા શું છે કે બધા મીણબત્તીના ફાનસ ઉડાડતા, તેના લીધે પક્ષીઓને બી નુકસાન થતું હતું અને વાડી વિસ્તારમાં પડવાથી વાડીઓમાં પણ આગ લાગતી હતી. એની બદલે આ વખતે એલઈડી વાળા ફાનસ આવ્યા છે કે જેનાથી કો- અ, કોઈને નુકસાન થતું નથી. અને ગયા વખતની સરખામણી જોવા જઈએ તો આ વખતે પંદર પતંગના દોરામાં બંનેમાં વીસ ટકાનો ભાવ વધારો જોવા મળેલો છે. એનું રીઝન છે કે અ, કાચો માલ બહુ અ, પૂરતા પ્રમાણમાં મળતો નથી અને અ, બે છેલ્લા બે વર્ષથી પતંગ દોરાની સિઝનમાં થોડી ઘણો બધાને અ, સારી સિઝન ગયેલી ન હોવાથી આ વખતે પ્રોડક્શન બહુ ઓછું થયેલું છે અને ઓછા પ્રોડક્શનના લીધે અ, ભાવમાં પંદરથી વીસ ટકાનો વધારો જોવા મળેલ છે.